અરવલ્લી : જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા રાજકારણને ઇશારે ચાલતી હોય તેવું લોકમુખે ચર્ચાતી ચર્ચાએ પકડ્યું જોર. સુત્રો દ્વારા મળતી માહિતી અનુસાર ગૌરક્ષકના નામે ગુંડાગીરી આવી સામે મુલતાનીને ઢોર માર મારતા એસપીને અપાઈ લેખિતમાં ફરિયાદ. મળતી માહિતી અનુસાર અંદાજિત ચાર દિવસ પછી પોલીસ સ્ટેશન એફઆઈઆર કરાઈ પરંતુ ગુનેગારોના નામોનો ઉલ્લેખ ન કરાતા એસપીને નામો સહિત લેખિતમાં કરાઈ ફરિયાદ. ગુનેગારને માર પડે એ ચાલે પરંતુ મુલતાની હોવું એટલે ગાયોના તસ્કર હોવું એવું લેબલ મારવું યોગ્ય ખરું? શું બધા જ મુલતાની ખરાબ છે? પોલીસે મોડા મોડા ફરિયાદ લીધી પરંતુ નામો કહેવા છતાં નામોનો ઉલ્લેખ ન કરાતા પોલીસની કામગીરી પર શંકા ઉપજે છે. તંત્ર સાચું શોધી ન્યાય અપાવશે ખરું?? અરવલ્લી જિલ્લા અધિક્ષક શ્રી ઈમાનદાર હોવાની છાપ ધરાવી રહ્યા છે ત્યારે જિલ્લામાં યુપી બિહાર જેવી પરિસ્થિતિ સર્જાઈ રહી છે. ગૌરક્ષક અને હિંદુત્વના નામે લુખ્ખા તત્વો સમાજમાં અરાજકતા પેદા કરતા હોય ત્યારે જિલ્લાનું પ્રશાસન ધૃતરાષ્ટ્રની જેમ આંખે પાટા બાંધી બેફામ બનેલા ગુંડા તત્વોને કાબુ કરશે કે કેમ તે જોવું રહ્યું. શું કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ જિલ્લામાં છે ખરી? ગૌરક્ષકના નામે ગુંડાગીરી કરતા લોકોના પોલીસ કાયદાનો પાઠ ભણાવશે કે કેમ? પોલીસને સાથે રાખી પણ ગૌમાતાને બચાવી શકાય છે ત્યારે ગૌહત્યાના કાયદા સક્રિય હોય અમલવારી કરવાનું કામ પોલીસ ડિપાર્ટમેન્ટ ત્યારે ગૌરક્ષક અને બજરંગ દળને તાલિબાની સજા આપવાના લાયસન્સ કોણે આપ્યા?
મારો છોકરો કોઈ કામ કસરથી કોઈ કોમ માટે સહયોગ બંધ ચોકડી ગયેલો હતો, એટલે ત્યાં ઝઘડો થયો, એક એક્સિડન્ટ થયો, એક્સિડન્ટ જોવા માટે ઊભો રહી ગયો.
એક્સિડન્ટ થયો,
એ લોકો ગૌરક્ષકવાળાએ મુલતાની મુલતાની કરીને પર હુમલો કર્યો, બરાબર કરીને ઢોર માર મારવામાં આવી છે.
ઢોર માર મારવામાં આવી છે. બરાબર. ગૌરક્ષકે એમ કીધું કે મુલતાની મુલતાની છે, તો મુલતાની સમજીને એ લોકોએ એટલી બુરી દશાથી માર્યો છે કે ઢોર માર મારવામાં આવી છે. બરાબર. સહયોગ ચોકડીના જોડે આ માર મારવામાં આવી છે.
એ પાઇપો, લોખંડનો હોકી વગેરે વગેરેનો ઇસ્તેમાલ કર્યું છે. મારા છોકરાના માથામાં લાગેલી છે, મારા છોકરાના કાનમાં લાગેલી છે, મારા છોકરાના પેટમાં પંચ મારેલા.
બોલો.
એ વખત અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી હતી, પણ ફરિયાદમાં કોઈનું નામ આવ્યું નથી.
પાંચ પાંચથી છ માણસનું નામ લખાયો હતો.
એટલા માટે પાંચથી છ માણસમાં પાંચથી છ માણસનું નામ આપ્યો છે, પણ કોઈનું નામ આવ્યો ફરિયાદ નામ આવ્યો નથી, ફરિયાદમાં કોઈ નામ આવ્યો નથી, બરાબર.
ફરિયાદ ઉપર કોઈનું નામ આવ્યો નથી.
એટલા માટે અમે આગળ પગલાં મૂકવા આવ્યા છીએ.
આગળ પગલાં મૂકવામાં આવ્યા છે.